હું શેલાર. ને નદીની ઉપલી ધારે મારો અહીંયા ડંગો છે. જો કુંવર, હું તો એમ જાણું કે હું બાઈ માણસ છું તે ઈ ખાલી આ તમારા લોકના ને ગામના ને શહેરના હારું. તમને દાંત આવશે હો, પણ હું તો એમ જાણું કે હું જ આ વન આખુંય છું. જીને જી નામઠામથી બોલાવ્યું એમ બોલાવે. મારે ક્યાં ગામના ચૂલા માંડવાના છે? અને હેત કરવાના ઠેકાણા કાંઈ એકલા માણા થોડા છે? આ ઝાડ ને જનાવર ને નદીયું ને મોકળા ને માણા ને પાણા હંધાય એક દોરે પરોવેલ મણકા છે. દેખાય તો દેખો. અને ઘરમાં ખાલી એક ફેરા 100 મહિના મારા ભેરા રહી જુઓ, પછી દેખાડું કે ખલકની ખો ભૂલાવી દે એવી આ ગર છે ભા. અને કુંવર, આ મરવાનું તો એક ફેરા સીજ આપણે હંધાય. તે અટલી કાંઈ આવા કાળા ઉનાળાનું યા ડંગામાં બફાઈ મરાતું હોય છે? તમ તમારે અહીં કાંઈ ભોબો રાખજો માં, હું જાગતી બેઠી છું ને અહીં. અને હું તો આખી રાત આ ઓઢણાના ભરત ભરા. અંધારા તો મને બહુ ગમે. અને મને હુકમેણ નથી તે તમે હું કામ હુકમાવશો વળી, હે? આ આઈ લગણ આવ્યા છો તે માયલાનું પડ જગાવીને રહ્યો ને ભા. અને આ હંધાઈ મને રૂપાળી કહેશે, પણ રૂપની ભીત હેઠે કસરાઈ મરવામાં કંઈ કિરત છે, હે ભા?